હે બાબલિયા જય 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 જલારામ. વીરપુર જાવું કે સત્તાધાર જાવું, વીરપુર જાવું કે સત્તાધાર જાવું, હાલ તને હાલ બને રામ બતાવું, કે હાલ તને હાલ બને રામ બતાવું. વીરપુર જાવું કે સત્તાધાર જાવું, વીરપુર જાવું કે સત્તાધાર જાવું, હાલ તને હાલ બને રામ બતાવું, કે હાલ તને હાલ જલારામ બતાવું. હા તાલી, જય જલારામ.
હલો, બુદ્ધદેવ પરિવારના આંગણે જ્યારે જલા બાપાનું નામ લેવાતું હોય ત્યારે સમસ્ત વૈષ્ણવ અહીંયા બેઠા છે ત્યારે બધા પોતાનો ડાબો હાથ ઊંચો કરશે. હવે બધા પોતાનો જમણો હાથ ઊંચો કરશે અને આ ભજનની અંદર આપણે તાલીઓના તાલની સાથે જોડાવાનું છે, બરાબર? 1 2 3 4. દાદો માણસ.
એ જલારામ વસે છે વીરપુરમાં, ગંગા જમના વહે છે ભરપૂરમાં. એ જલારામ વસે છે વીરપુરમાં, ગંગા જમના વહે છે ભરપૂરમાં. એવો અન્નનો ભંડાર જેનો આવે નહીં પાર, એવો અન્નનો ભંડાર જેનો આવે નહીં પાર, જોડી ધોકો બતાવો અયોધ્યા જાવો કે નાસિકમાં જાવો, અયોધ્યા જાવો કે નાસિકમાં જાવો, એ હાલ તને હાલ જલારામ બતાવો, એ હાલ તને હાલ સાચા સંત બતાવો. જય હો.
એ આપો ગીગો વસે છે સતાધારમાં, કરે ભક્તોના કામ પલવારમાં. સાહેબ, આપણી સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડની ભૂમિનો કંઈક ઇતિહાસ જ અલગ છે અને એનું દેવ તત્વ, દેવપણા અને સંતો પણ અલગ છે. જ્યાં માણસ તો પૂજાય પણ પાડાને પણ જ્યાં આજે પીર તરીકે પૂજવામાં આવે એવી આપણી રૂડી આ ધરતી. એ આપો ગીગો વસે છે સતાધારમાં, કરે ભક્તોના કામ પલવારમાં. એના દર્શન કરી જાજે ભવ તું તરી, એના દર્શન કરી જાજે ભવ તું તરી, એવા સંત બતાવો. રામેશ્વરમાં જાવો કે બાલાજી જાવો, રામેશ્વરમાં જાવો કે બાલાજીમાં જાવો, એ હાલ તને હાલ બધે રામ બતાવો, કે હાલ તને હાલ બધે રામ બતાવો, હાલ તને હાલ બધે રામ બતાવો. જય હો. એવી સામણ તો વસે છે પાળિયાદમાં, ખાતા કામ જ એક ફરિયાદમાં. એવી સામણ તો વસે છે પાળિયાદમાં, ખાતા કામ જ એક ફરિયાદમાં. એની સેવા કરો, માંગો એવું મળો, એની સેવા કરો, માંગો એવું મળો, અખંડ જ્યોત બતાવો. પંઢરપુર જાવો કે આણંદીએ જાવો, પંઢરપુર જાવો પુનઃ આણંદીએ જાવો, હાલ તને હાલ બધે રામ બતાવો, કે હાલ તને હાલ બધે રામ બતાવો. એકમાત્ર વીરપુરનું મંદિર એવું કે જ્યાં એક પણ પૈસો ધરો એટલે બે હાથ જોડીને એમ કે મારા બાવલિયા અહીંયા પૈસા બાપાના ચરણોમાં નથી ધરાતા. અને ત્યાં લખ્યું પણ છે કે ભેટ સોગાદના અસ્વીકારને ક્ષમ્ય ગણજોજી. ત્યારે એવું સુંદર મજાનું એ લાઈન સાંઈરામભાઈએ એની ભજનમાં લખ્યું છે. ઓ એવા પણ મંદિર જોયા જ્યાં ટિકિટથી દર્શન થાતા, જગમાં જોડ છે વીરપુર ધામ જ્યાં પૈસા ના લેવાતા. ઓ એવા પણ મંદિર જોયા જ્યાં ટિકિટથી દર્શન થાતા, જગમાં જોડ છે વીરપુર ધામ જ્યાં પૈસા ના લેવાતા. એ સાધુને સંતો આવે, દોડતા ભક્તો આવે, સાધુને સંતો આવે, દોડતા ભક્તો આવે, લઈને બાવલિયાનું નામ, તારું નામ જલારામ, મારા જોગી જલારામ. એકવાર બધાને વિનંતી કરીશ કે એકવાર બંનેના બધા ઉપર હાથ જોડીને જલારામ બાપા માટે, જ્યારે બુદ્ધદેવ પરિવારના આંગણે આવો સુંદર મજાનો ભગવાન ભાગવતજીનો મનોરથ સિદ્ધ થતો હોય ત્યારે આપણે માત્ર બે હાથની તાલી પાડવાની છે. જલારામ મારા જોગી જલારામ, જલારામ મારા જોગી જલારામ. એવા પણ મંદિર જોયા જ્યાં ટિકિટથી દર્શન થતા, જગમાં જોડ છે વીરપુર ધામ જ્યાં પૈસા ના લેવાતા. ઓ એવા પણ મંદિર જોયા જ્યાં ટિકિટથી દર્શન થતા. જગમાં જોડ છે વીરપુર ધામ, ત્યાં પૈસા ના લેવાતા. સાધુને સંતો આવે, દોડતા ભગતો આવે, એ ભૂખ્યા પેટે આવે, એ અન્નના દાન અપાવે. સૌથી મોટું છે તારું નામ, તારું નામ જલારામ, મારા જોગી જલારામ, જલારામ મારા જોગી જલારામ. એ વીરપુર ધામ બિરાજે, બાવલિયાનો ડંકો વાગે. ઓ વીરપુર ધામ બિરાજે, બાવલિયાનો ડંકો વાગે. સૌથી પ્યારું છે તારું નામ, તારું નામ જલારામ, મારા જોગી જલારામ, જલારામ મારા જોગી જલારામ, જલારામ મારા જોગી જલારામ, જલારામ મારા જોગી જલારામ. બોલ શ્રી જલારામ બાપા.
નીરવભાઈ માટે એકવાર જોરદાર તાલી થઈ જાય.
પૂજ્ય રાકેશ દાદાની એવી યાદી છે કે માં ભગવતીની એકાદી ચરજ, જે ચરજ મને ખૂબ વાલી છે અને અદાને પણ અને અમારા સમગ્ર મિત્ર સર્કલને બહુ વાલી છે. કવિ ભરતનો આ સુંદર મજાનો ભાવ. હું અને તમે આપણે સૌ ઘણીવાર કહેતા હોય કે હું માતાજીને આટલી આટલી અરજી કરું, આટલા દીવા કરું, આટલા આટલા પોકાર કરું, છતાંય માં કેમ ન આવે? એનો જવાબ કવિ ભરતે આ ચરજમાં લખ્યો છે. એ નથી બેરી થઈ માં, કે નથી નીંદાર માં ગેરાણી, એ નથી બેરી થઈ ઓ માં, કે નથી નીંદારમાં વેરાણી, એ જી તારા અંતરનો પોકાર નથી, એ માટે હાદ કે હાંભળે માં, એ ભગવતી થોડા હાદ કે એ હાંભળે માં. માતાજી હાદ કેમ નથી સાંભળતી એના અમુક કારણો લખ્યા છે. એજી મામા કરતો મઢડે આવે અને મોઢામાંથી દુર્ગંધ આવે, એ તું તો મામા કરતો મઢડે આવે અને પછી મોઢામાંથી દુર્ગંધ આવે, એ જીતે તો દારૂ પી આડો આંક વાળ્યો રે, એ પછી હાદ કે એ જી સાંભળે માં, આઈ ભગવતી થોડા હાદ કે એ જી સાંભળે માં. અને કવિ ભરત કે ભૂંડો માર્ગ લીધો અને પછી કજીઓને કંકાસ કીધો. ભરત કે ભૂંડો તે તો માર્ગ લીધો અને પછી કજીઓને કંકાસ કીધો, અને પછી બરબાદ થઈ હાથ પાડ્યો રે, એ પછી હાથ કે એજી સાંભળે માં ભગવતી થોડા હાથ કે એ હાંભળે માં. પણ એકાદ આહુડું જો આંખમાં આવી જાય અને ભગવતીને પ્રાર્થના થઈ જાય તો એજી મેર કરી દે ને એ ભગવતી લીલા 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 એ લેર કરી દેને, એ માડી તું તો મેર કરી દે ને. અને ભગવતી આવે તો કેમ આવે? ઓઢી કાળો ભેડિયો માથે ઓજી, અને આવે 9 લાખું સાથે. એ જી ઓઢી કાળો ભેડિયો માથે અને આવે 9 લાખું સાથે, અને છોરુડાના એક જ આદે રે. એ માડી તું તો મેર કરી દે ને, એ જી મેર કરી દે ને. એ ભગવતી લીલા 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 લેર કરી દે ને. એ માડી તું તો મેર કરી દે ને, એ ભગવતી તું તો મેર કરી દે ને, એ માડી તું તો મેર કરી દે ને. બોલે આદિશક્તિ અંબે માત કી જય, જલારામ બાપાની જય, ભાગવત ભગવાનની જય. પધારો.
સ્પેશિયલ સુરતથી આજ બુદ્ધદેવ પરિવારના આંગણે શ્રીમાન પારસભાઈ પાંધી પધાર્યા છે, તો એમનું એકવાર હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન મયુરભાઈના હસ્તે થઈ રહ્યું છે. પારસભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સાથે જ ગુણવંતભાઈ ચુડાસમા સમસ્ત રાજકોટ એવં આખા ભારતમાં જેને કોઈ ન ઓળખતું એવું ન બને અને કલાકારોના તો માનીતા હાસ્ય કલાકાર છે, એટલે બંને ભાઈઓ માટે એકવાર જોરદાર તાલી થઈ જાય.
અચ્છા, હું મંચ પર આમંત્રિત કરું છું પારસભાઈ પાંધી. એકવાર જોરદાર તાલી થઈ જાય. સાથે જ જયભાઈ ભારત એડવોકેટનું પણ હાર્દિક સ્વાગત એમ જ અભિવાદન છે. જય ભારત ધામેચા સાહેબ, ઓકે, આપનું હાર્દિક સ્વાગત બુદ્ધદેવ પરિવારના આંગણે છે. અને વધારે સમય ન લેતા
જોશી ખાસ પધાર્યા છે, દ્વારકેશભાઈ જોશી.
બાલમુકુંદ ધરાઈ હવેલીથી દ્વારકેશભાઈ જોશી, આપ એકવાર ઊભા થઈ જાઓ. દ્વારકેશભાઈને એકવાર જોરદાર તાલીઓથી વધાવે.
એના થકી બધા મુખ્યજી અહીંયા પધાર્યા આજે, પારસભાઈ પધાર્યા, બધા પધાર્યા.
દ્વારકેશભાઈ થકી આજે પારસભાઈ આપ.
પહેલી વાર એમની હારે મળ્યો હતો, કારણ કે દ્વારકેશભાઈને પારસભાઈ સાથે મારી પહેલી મુલાકાત કરાવી એટલે એ હું કોઈ દી ન ભૂલી શકું. એટલે એમનું ખૂબ ખૂબ સ્વાગત છે. અને એમના થકી આજે મેઇન મુખ્ય હવેલીથી ધારાઈથી બંને મુખ્યજી પણ પધાર્યા અને આશીર્વાદ આપ્યા. સાથે ગીતાબેન ચૌહાણ એ પણ ઉપસ્થિત છે, એમનું પણ સ્વાગત છે. સાથે અમારા ચંદ્રેશભાઈ ગઢવી, સંદીપભાઈ, અભયભાઈ, તમામ કલાકારો તો અત્યારે છે જ. તો આપ બધાનું હૈયાના હેતથી ને મનના ઉમળકાથી હાર્દિક સ્વાગત અને અભિવાદન છે. Thank you very much.
Thank you Mayurbhai. વધારે વાત નહીં કરતા એક મારા મનની લાગણી છે દ્વારકેશભાઈ. મારો જન્મ જ્યારે થયો ત્યારે બાલમુકુંદ ધરાઈ હવેલીએ મારું નામ પાડવામાં આવેલું હતું. એટલે સમથિંગ 50 વર્ષ થયા. અમારા કુટુંબમાં જે કાંઈ નામ છે એ બધાય બાલમુકુંદ પરથી જ છે. એટલી સાત્વિક અને ચમત્કારિક જગ્યા છે. તો વધારે વાત નહીં કરતા માઇક હેન્ડઓવર કરું છું પારસભાઈ અને ગુણવંતભાઈને. Thank you very much.